હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે શેર કરીશ સ્ટ્રીટ ફૂડ જીની રોલ ઢોસાની રેસીપી. દાળ ચોખા પલાળવાની કે વાટવાની ઝંઝટ વગર ઝટપટ ખીરું તૈયાર કરીને આ ઢોસા બનાવશું અને શાકભાજીથી ભરપૂર ઢોસાની ઉપરનું ફિલિંગ પણ એકસાથે બનાવી દઈશું, એટલે જીની રોલ ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ઢોસા બનાવવા માટે ખીરું તૈયાર કરીએ. એના માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે, એમાં અડધો કપ બેસન લઈને ચાળી લઉં છું. સાથે એમાં અડધો કપ ઝીણો ચોખાનો લોટ ઉમેરીને ચાળી લઈએ. ખીચું બનાવવા માટે જે ચોખાનો લોટ વાપરીએ એ જ મેં અહીં લીધો. હવે છેલ્લે ચાળણીમાં બે કપ ભરીને ઝીણો રવો લઈ એને પણ ચાળી લઈએ. હવે મેં અહીં એક કપ ભરીને સાધારણ ખાટી છાશ લીધી. તમારે આના બદલે દહીં લેવું હોય તો અડધો કપ લેવું. છાશ લોટમાં ઉમેરું છું. સાથે એક કપ ભરીને પાણી લીધું. હમણાં એમાંથી અડધા ભાગનું આમાં ઉમેરું છું. જરૂર પ્રમાણે હવે બાકીનું અડધા ભાગનું પણ આમાં ઉમેરીને લોટ સાથે મિક્સ કરી લઈએ. લોટમાં થોડું પાણી ઉમેરવાની જરૂર છે, માટે બીજું પા કપ જેટલું ઉમેરું છું. હવે વિસ્ક વડે લોટને સારી રીતે ફેંટી લઈએ એટલે એમાં એક પણ લમ્પ્સ ન રહે. લોટમાં એક કપ છાશની સાથે આશરે સવા કપ જેટલું પાણી ઉમેર્યું એટલે ખીરું તૈયાર થઈ ગયું. હમણાં ઢાંકીને સાઈડમાં રાખું છું, પછીથી જરૂર હશે તો એમાં બીજું પાણી ઉમેરશું. હવે આગળના સ્ટેપમાં ઢોસા સાથે ખાવા માટે ઝટપટ લીલા કોપરાની ચટણી બનાવી લઈએ. એના માટે મેં અહીં એક કપ ભરીને આવું પાતળી સ્લાઇસમાં કાપેલું લીલું કોપરું લીધું. કોપરાની પાછળ બ્રાઉન કલરની છાલ હોય એ હટાવી દીધી હતી. બે નંગ તીખા લીલા મરચાં લીધા, એ નાની ટુકડીમાં કાપીને એમાં ઉમેરું છું. ચારથી પાંચ કઢી લીમડાના પાન હાથ વડે ક્રશ કરીને એમાં ઉમેરું છું અને પાંચ કપ ભરીને શેકેલા ચણા લીધા, એની ઉપરની છાલ હટાવી દીધી હતી, એ આમાં ઉમેરું છું. હવે આ બધું વાટવા માટે એક મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઉં છું. એક નાનો ટુકડો આદું લીધું, એ કાપીને આમાં ઉમેરું છું. સાથે આમાં બે ટેબલસ્પૂન જેટલી રફલી કાપેલી કોથમીર, સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આખું જીરું અને બે ટેબલસ્પૂન ઘરનું જમાવેલું મોરું દહીં ઉમેરું છું. હવે જારનું ઢાંકણ બંધ કરીને આ બધું વાટી લઈએ. ચટણી વાટવા માટે જરૂર પ્રમાણે એમાં આશરે પોણો કપ જેટલું પાણી ઉમેરું છું. બાકીનું પાંચ કપ પાણી પણ ઉમેરીને ચટણી વાટી લીધી. એને મિક્સર જારમાંથી આ વાસણમાં કાઢી લઉં છું. મિક્સર જારમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું પાણી લઈને હલાવી લીધું, એ આમાં ઉમેરું છું. હવે આ ટાઈમ પર ચટણી ટેસ્ટ કરી લઈએ.
ચટણીમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું છે માટે વન થર્ડ ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરી લઉં છું. હવે આ ચટણીમાં વઘાર કરી લઈએ. એના માટે બીજી તરફ એક તડકા પેનમાં એક ટેબલસ્પૂન જેટલું તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરું છું. રાઈ ચટકી ગઈ ત્યાર પછી એમાં થોડા કઢી લીમડાના પાન અને બે નંગ સૂકા લાલ વઘારના મરચાં ઉમેર્યા. વઘાર તૈયાર છે તો હવે એને ચટણીમાં ઉમેરી દઉં છું. ઢોસા સાથે ખાવા માટે લીલા કોપરાની ચટણી તૈયાર છે તો હમણાં એને ઢાંકીને સાઈડમાં રાખું છું. હવે આગળના સ્ટેપમાં ઢોસાની ઉપર લગાવવા માટેનો શાકભાજીવાળો મસાલો બનાવી લઈએ. એના માટે મેં અહીં કેટલાક ઝીણા કાપેલા શાક લીધા. એમાં અડધો કપ ભરીને કાંદા, અડધો કપ ભરીને કેપ્સિકમ, અડધો કપ ભરીને કોબી અને અડધો કપ ભરીને ઝીણા કાપેલા ટામેટાં લીધા. ટામેટાનો વચ્ચેનો બીજવાળો ભાગ હટાવી દીધો હતો. પાંચ કપ ઝીણું કાપેલું બીટરૂટ લીધું, એમાંથી જરૂર પ્રમાણે વાપરશું. થોડી ઝીણી કાપેલી કોથમીર અને બે ટેબલસ્પૂન જેટલું ઝીણું કાપેલું લીલું લસણ લીધું. અહીં તમારી પાસે લીલા કાંદા અને પાલક હોય તો એ પણ ઝીણા કાપીને લઈ શકાય. હવે આગળના સ્ટેપમાં મસાલો તૈયાર કરવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં એક ટેબલસ્પૂન જેટલું તેલ લઈને સાથે એમાં એક ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરું છું. બટર પીગળે ત્યાર પછી ફ્રાય પેનમાં ઝીણા કાપેલા કાંદા, કેપ્સિકમ અને કોબી ત્રણેય સાથે ઉમેરી દઉં છું. આ ત્રણેય શાક એકથી બે મિનિટ માટે સાંતળી લીધા. હવે એમાં કાપેલા ટામેટાં, એક ટીસ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન ભરીને પાઉંભાજી મસાલો, સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, બે ટેબલસ્પૂન શેઝવાન ચટણી અને એક ટેબલસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમાં એક ટેબલસ્પૂન ભરીને સૂકા લસણની લાલ ચટણી, થોડું ઝીણું કાપેલું લીલું લસણ અને ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. સૂકા લસણની તીખી ચટપટી લાલ ચટણી કેવી રીતે બનાવવી એની રેસીપી તમે મારી ચેનલ પર જોઈ શકો છો. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એટલે ત્યાં જઈને તમે એ રેસીપી જોઈ શકો છો. ફ્રાય પેનમાં કન્ટિન્યુ હલાવતા રહીને આ દરેક શાક સાંતળી લઈશું. હવે છેલ્લે આમાં થોડું ઝીણું કાપેલું બીટરૂટ ઉમેરું છું. થોડીવાર પછી શાક હલકા અમસ્તા ચરીને નરમ થઈ ગયા અને જીની રોલના મસાલામાં એ આખા ન દેખાય એ માટે એને મેસર વડે મેશ કરી લઈએ. જીની રોલ ઢોસા ઉપર લગાવવા માટે મસાલો તૈયાર છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એમાં થોડી ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. ત્યાર પછી આ મસાલો ફ્રાય પેનમાંથી એક વાસણમાં કાઢી લઈએ.
ઢોસા બનાવવા માટે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું. એમાં રવો સારી રીતે પલળીને ફૂલી ગયો એટલે ખીરું પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ ગયું, તમે જોઈ શકો છો. ખીરુંમાં સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું અને પાંચ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરું છું. એની ઉપર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને ખીરું સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ખીરુંની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે બીજું એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું. ઢોસા બનાવવા માટે ખીરું બિલકુલ પરફેક્ટ છે. તો હવે ઢોસા બનાવીએ. ઢોસાનું ખીરું તૈયાર કરવા માટે લોટ અને રવો ભેગા કરીને એમાં એક કપ છાશ અને એક કપ પાણી ઉમેર્યું. ત્યારબાદ બીજું પાણી લીધું હતું, એમાંથી આશરે બે ટેબલ સ્પૂન જેટલું બચી ગયું. હવે ઢોસા બનાવવા માટે એક નોનસ્ટિક તવો લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધો. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને તવાની ઉપર બેથી ત્રણ ટીપા જેટલું તેલ નાખું છું. હવે એની ઉપર એક ભીનું કપડું મૂકીને તવાની ઉપર ફેરવી લઈએ એટલે પાણીની સાથે તેલ તવા ઉપર સરખી રીતે ફેલાઈ જાય અને તવો વધારે ગરમ થઈ ગયો હોય તો થોડો ઠંડો થઈ જાય. ત્યાર પછી ગેસ ફ્લેમ લો તરફ રાખીને તવાની ઉપર બરાબર વચ્ચે બે ચમચા ભરીને ખીરું લઉં છું. ખીરુંની ઉપર ચમચો રાખીને ગોળ ગોળ ફેરવીએ એટલે ખીરું રાઉન્ડ શેપમાં તવા ઉપર ફેલાઈ જશે. ઢોસા નાના કે મોટા જે સાઇઝના તમારે બનાવવા હોય એટલું ખીરું તવા ઉપર લેવું. હવે ઢોસાની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું બટર લઈને સરખી રીતે ફેલાવી દઈએ. ત્યાર પછી એની ઉપર તૈયાર કરેલો મસાલો બેથી ત્રણ ચમચા જેટલો લઈને સરખી રીતે ફેલાવી દઈએ. જીની રોલ માટે મસાલો આપણે પહેલાં જ તૈયાર કરી લીધો હતો. જ્યારે હોટલ કે રેસ્ટોરન્ટમાં ઢોસાની ઉપર જ મસાલો તૈયાર કરવામાં આવે એટલે એ પ્રોસેસમાં ઘણી વાર લાગે, જ્યારે આ રીતે ટાઈમ ઓછો લાગે. હવે મેં અહીં ઘરનું બનાવેલું પનીર લીધું, એ નાના કાણાવાળી ગ્રેટર વડે ખમણીને મસાલાની ઉપર નાખું છું. ત્યારબાદ એક ક્યુબ અમૂલ પ્રોસેસ ચીઝ લીધું, એ આમાં ઉપરથી ખમણીને નાખું છું. હવે અડધી ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો હાથમાં લઈને આમાં ઉપરથી નાખું છું. ત્યાર પછી ઝીણું કાપેલું બીટરૂટ, ઝીણું કાપેલું લીલું લસણ અને કોથમીર આમાં નાખું છું. ગેસ ફ્લેમ હવે લો ટુ મીડિયમની વચ્ચે રાખવી અને ઢોસાની ઉપરનું ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી એને થવા દઈએ. થોડીવાર પછી ઢોસો નીચેથી ગોલ્ડન કલરનો શેકાઈ ગયો અને એની ઉપરનું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું, માટે એને તવા ઉપરથી અલગ કરીને એક ડીશમાં લઉં છું. અને હવે આ ઢોસાના રોલ કરવા માટે એને પીઝા કટર વડે લાંબી પટ્ટીમાં કાપી લઈએ.
હવે એક એક પટ્ટી આ રીતે ગોળ ફેરવીને એના રોલ કરી લઈએ. હોટેલ કે રેસ્ટોરન્ટમાં આ બધી પ્રોસેસ તવાની ઉપર જ કરવામાં આવે, કારણ કે એમનો તવો લોખંડનો હોય છે. જ્યારે આપણે ઢોસા બનાવીએ એ તવો નોનસ્ટિક હોય, એટલે એની ઉપર આ પ્રોસેસ કરવામાં આવે તો એની ઉપર તવેઠો કે પીઝા કટરના નિશાન પડી જાય, જેના કારણે તવાનું કોટિંગ ખરાબ થઈ જાય. હવે આ જીની રોલ ઢોસા તૈયાર છે. તમે જોઈ શકો છો ઢોસાનું પેપર એકદમ ક્રિસ્પી બન્યું છે અને એની અંદરનો મસાલો પણ બહુ જ ટેસ્ટી છે. હવે આ પ્રમાણે બાકીના ઢોસા બનાવી લઈએ. સ્ટ્રીટ ફૂડ જીની રોલ ઢોસા તૈયાર છે. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ ઢોસા ખાવામાં એકદમ ટેસ્ટી અને સુપર ક્રિસ્પી બન્યા. ઢોસાના રોલ ડીશમાં ગોઠવીને ઉપરથી ચીઝ ખમણી લઉં છું. સાથે ખાવા માટે લીલા કોપરાની ચટણી અને સૂકા લસણની લાલ ચટણી લઉં છું. આમ દાળ ચોખા પલાળવાની કે વાટવાની ઝંઝટ વગર આ સ્ટ્રીટ ફૂડ ઘરે જ મિનિટોમાં તૈયાર કરી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. ગેરંટી સાથે કહું, એકવાર તમે આ રીતે જીની રોલ ઢોસા ઘરે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તમે મારી રેસીપી કયા શહેરમાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.